પાવી જેતપુરના મોટી રાસલી સ્મશાનમાંથી લાશને લાવી પોસ્ટમોર્ટમ કરાવતા ગળું દબાવીને મોત થયાનો રિપોર્ટ આવતા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાવી જેતપુર તાલુકાના મોટી રાસલી ગામે સેજલબેન પ્રકાશભાઈ રાઠવા ઉંમર વર્ષ 21ના પિતાએ પોલીસ સ્ટેશનમાં દાદર ઉપરથી પડી જવાથી મોત થયું હોવાની જાહેરાત કરી હતી. સ્મશાનમાં અંતિમ ક્રિયા ચાલતી હતી તે સમયે સેજલબેનના કાકાએ કન્યાદાનની સોનાની બુટ્ટી કાનમાંથી કાઢવા જતા ગળા ઉપર કાળા નિશાન જણાતા શંકા જતા પોલીસને જાણ કરવામાં આવ્યું હતું. પોલીસે તાત્કાલિક પહોંચીને સ્મશાનમાંથી લાશને પાવી જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવી પેનલ પીએમ કરવામાં આવ્યું હતું, જેનો રિપોર્ટ 18 જૂનના રોજ આવતા ગળું દબાવીને મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. જેથી જમાઈ પ્રકાશભાઈ ઉપર મૃતક સેજલના પિતા ભીમસિંહભાઈએ દબાણ કરતા પ્રકાશભાઈએ આખી હકીકત જણાવી હતી. પ્રકાશભાઈ 15 જૂનના રાત્રિના 11:30 વાગ્યે ઘરે આવ્યા હતા. તે સમયે પત્ની સેજલબેને તમે કેમ મોડા આવો છો અને અન્ય સ્ત્રી સાથેના આડા સંબંધો અંગે બોલાચાલી થઈ હતી. ત્યારે પ્રકાશભાઈએ ગુસ્સામાં આવીને ગાલ ઉપર 2 થી 3 ધોલ મારી દેતા સેજલબેન બેહોશ થઈ ગયા હતા. ગુસ્સામાં આવેલા પ્રકાશભાઈએ સાડીથી ગળે ટૂંપો દઈ સેજલબેનની હત્યા કરી હતી. પાવી જેતપુર પોલીસ સ્ટેશનમાં પતિ પ્રકાશભાઈ રાઠવા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. તેમજ તેમના મમ્મી, બહેન, બનેવી વિરુદ્ધ પણ હકીકત છુપાવવાનો તેમજ ખોટી જાણકારી આપવાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વળી દાદરેથી પડી જાય એમ કરીને ફોન આવ્યો, એટલે પછી તઈ જ્યાં તો પછી અમે જે દેખવા પણ દેખવા નહીં દીધું એની સાસુબા. હા, એટલે પછી એવા ને એવા રહ્યા. પછી આ કોઈ દેખવા માસાને જાય તો દેખા દાદરા પરથી પડી ગયા એવું.
અમે કીધું કે આ ગળામાં શું
દાદરા પરથી પડી ગયા એમ કીધું, એટલે થઈ ગયા. તો પછી એની સાસુ ઘડીમાં કે સગડામાંથી પડી ગયા એવું બે જાતનું બોલે છે. પછી અમે એવું કીધું કે પછી કાંઈ જોવા નહીં દીધું એની સાસુ, જેવા જાય એવા એને આડ્યા જ પડી જાય, એટલે પછી ના દેખવા દીધું. પછી શમશાન પર ગયા ને તો ત્યાં દેખ્યું. હા, ત્યાં ખબર પડી, ત્યાં બધે ઘરે બરે દેખ્યું ને, એટલે પછી ત્યાં ખબર પડી કે આ નખના નિશાન છે, આ બધા ચોમડા થોડા થોડા હીટી ગયેલા, એ બધું દેખ્યું વળી. મારે નાખેલી છે એવું.
અમે દોરીવાળે ખેતર કાકો ભત્રીજો દોરીઓ વેણવા ગયેલા 5ના સમયે, ત્યારે મારા ભત્રીજાના મોબાઈલમાં ફોન આવ્યો. ફોન આવ્યો એટલે મારા ભત્રીજો કીધું કે આ ફોન છે લો. મને પછી મને ફોન આપ્યો તો શું છે એમ તો કે ચોક સેજલ દાદરા પરથી પડી ગઈ છે ને ઓફ જ થઈ જઈ છે એવું કીધું.
અને તમે આવો એવું કીધું. પછી અમે આવ્યા, પણ અમે કશું જોયું નહીં, કશું જોયું નહીં. પછી જોઈએ નહીં ને અમે પાછા ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમારા સમાજની રીત પ્રમાણે અમારા ગામ ભેગું કરીને આવવાનું હોય, એટલે મેં એક ગાડી અને એક ટ્રેક્ટર ને એક સગડું લઈને અમે અમારી રીતે લાકડા બી લઈને આવ્યો ને પછી બધી ક્રિયાકર્મ અમે કર્યું, પણ દેખ્યું નહીં અમે કશું. પણ જ્યારે શમશાને ઉપર મૂકી અમારા રીત રિવાજ પ્રમાણે રકમો પહેરાવવામાં આવે પહેલી, એ શમશાને લીધીને કાઢવામાં આવે, તે રકમ બૂટી કાઢતા બીજી રકમ બધી કાઢી પહેલાં, પણ બૂટી કાઢવાનીથી ત્યારે અમે જોયું કે નાળથી આમથી આમ ફેરવી કોણની બૂટી, એટલે જોયું કોણની બૂટી કાઢતા
કેવું લાગ્યું તમને? શું લાગ્યું?
અમને એવું લાગ્યું કે આ તો રીસર મારેલી છે અને નખના બી નિશાન થોડા દેખાયા, એટલે રીસર મારેલી છે એવું કરીને કીધું આ તો રીસર મારેલી છે એવું કહીને પછી તે તો પેલો જમાઈ થવા નાહવા બાજ્યો, નાહવા બાજ્યો એટલે પછી મેં કીધું એને પકડો, તો પકડીએ. પછી 112 પર ફોન કરાવ્યો મારા કાકા જોડેથી મેં, ને પોલીસ બોલાવી.
એટલે તે વખતે પીએમ થયું તમારું.
ત્યાં પછી લઈ ગયા પીએમ કરવા. પોલીસ પહેલાં બોલાવી, 112 નંબર ફોન કરીને પછી દવાખાને લઈ ગયા પીએમ કરાવવા. તો પીએમ રિપોર્ટ તો રિસર્ચ મર્ડર જ બતાડે છે. હા,
હવે શું ઈચ્છા રાખો છો તમે?
અમારી ઈચ્છા એવી છે કે એ આવો ખૂની માણસ છે, આવે અમારી ફૂલ જેવી છોરી મારી તો એને છૂટવો ના જોઈએ એમ, એને સજા સખ્ત થવા જોઈએ. બરાબર, આ જીવન સજા થવી જ જોઈએ એમ.
ત્યાંથી અહીંથી ફોન આવ્યો એટલે આવ્યા અમે. તે છોકરીને પગોટિયા પરથી પડી એટલે મરણ જ એવું કીધું, એટલે ત્યાંથી આવ્યા અમે. પછી બધા અમારા કુટુંબ આવ્યા, પછી બધું કર્યું, પછી શમશાને ગયા. શમશાને જોયું બધા, પછી આ બધું કર્યું, પછી પોલીસ કેસ કર્યો
શમશાન પર ગયા પછી તમને શંકા કેવી રીતે ગઈ?
કે આ બધું નિશાનો જોઈ લીધું ને, આ બધું બૂટીને એવું કાઢતી રહ્યા તો જોઈ લીધું. પછી ગઈ સંખ્યા કે આ મારી નાખેલી છે ખરેખર, એવું થયું.
તો કેવી શંકા ગઈ હતી?
એટલે પોલીસને જાણ કરી, પોલીસને જાણ કરી એટલે પોલીસ આવી.
એટલે પછી પોલીસને જાણ કરી.
પોલીસ આવ્યા પછી પોસ્ટમોર્ટમ કર્યું. પોસ્ટમોર્ટમ કરીને પછી અમને ત્યાં આવી શમશાને લઈ ગયા.
પોસ્ટમોર્ટમમાં શું આવ્યું?
મરણ જ આવ્યું, મારેલી જ છે એવું, હત્યા કરેલી છે જાતે જ.
હત્યા કરેલી.
એ પેલો પ્રકાશ ગરું દબાવીને મારી નાખેલી છે.
તો હવે શું ઈચ્છા કેવી ઈચ્છા રાખો છો?
એને જિંદગી જેલ જ કરવાની એ જ છે. અને છોકરાને અમારે લઈ જવો છે. છોકરી માર નાખી એટલે છોકરાને હું મારી નાખે તો, એટલે અમારે લઈ જવું પડે. 5 મહિનાનો.
18 जून को पावी जेतपुर पुलिस स्टेशन में एक आईपीसी कलम 302, 201 और 114 के मुजब एफआईआर दाखिल हुई है। उसमें बनाव ये उसका जो बनाव है 15-16 जून के बीच की रात का है। 15 जून की रात को करीबन 11 साढ़े 11 बजे इस बनाव का मुख्य आरोपी प्रकाश भाई, जो कि मोटी रासली गांव का है, अपने घर जाता है और उसकी पत्नी के साथ इस बात पर झगड़ा होता है कि उसकी पत्नी उसको बोलती है कि तेरा किसी और औरत के साथ अफेयर चल रहा है, तो इस बात पर उसको गुस्सा आ जाता है, उनके बीच में झगड़ा होता है। झगड़े के बाद जो प्रकाश भाई है गुस्से में उस अपनी पत्नी को 2-3 थप्पड़ मारते हैं और उसका गला घोंटकर, उसका दुपट्टा लेके गला घोंटकर उसकी हत्या कर देते हैं। और जब किसी का इस बात पर शक ना जाए कि उसकी उसने हत्या करी है, उस बॉडी को कमरे में पंखे से लटका देते हैं और जाकर छत पर जहाँ पर उसके घर परिवार के बाकी सारे लोग सोए हुए थे सो जाते हैं। सुबह 5 बजे के करीब आरोपी की माँ नंदा बहन नीचे आती है और वो देखती है कि जो सेजल बहन है, जो मरण जना है उसकी पत्नी, वो उसकी डेड बॉडी पंखे से लटकी हुई है। तो वो बाकी सारे परिवार वालों को बुलाती है, परिवार वाले मिलकर डेड बॉडी को पंखे से नीचे उतारते हैं और रखते हैं। फिर उसके बाद उन्होंने गांव वालों को बुलाया और उनको बताया कि सेजल बहन की मौत सीढ़ियों से गिरकर हुई है। इसके साथ साथ जो सेजल बहन के घर वाले, उनके मम्मी पापा, उनको भी यही जानकारी दी कि मौत सीढ़ियों से गिरकर हुई है। तो इस बात के बेसिस पर सेजल बहन के पापा जो भीम सिंह भाई हैं, उन्होंने जैतपुर पावी पुलिस स्टेशन में एक्सीडेंटल डेथ दाखिल कराई और एक्सीडेंटल डेथ के प्रोसीजर के अनुसार हमने डेड बॉडी को पोस्टमार्टम के लिए भेजा। तो 18 तारीख को पोस्टमार्टम रिपोर्ट आई। पोस्टमार्टम रिपोर्ट में डेथ का कारण स्ट्रैंगुलेशन यानी कि गले पर प्रेशर डालने की वजह से हुआ था। तो इस बेसिस पर भीम सिंह भाई जो फरियादी हैं, उन्होंने आरोपी प्रकाश भाई को कन्फ्रंट किया। उनसे पूछा कि पोस्टमार्टम रिपोर्ट में तो कुछ और लिखा है, तो उसके बाद उन्होंने पूरा किस्सा बताया कि किस तरह वो लेट आए थे, उनका झगड़ा हुआ अपनी पत्नी के साथ। इस बात के बेसिस पर भीम सिंह भाई ने पावी जेतपुर पुलिस स्टेशन में फरियाद दाखिल कराई है। इसमें प्रकाश भाई मुख्य आरोपी है, उनके साथ साथ उनकी माता नंदा बहन, उनकी बहन उर्मिला बहन तथा उनका बनेवी सुरेश भाई को आरोपी बनाया गया है, क्योंकि उन्होंने साक्ष्य को मिटाने में और पुलिस को गलत इन्फॉर्मेशन दी, उसमें मदद करी।